અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સારંગપુર ગામ ખાતેથી 478 બોટલ ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે ચોક્કસ માહિતીના આધારે દરોડા પાડ્યા હતા. પોલીસે કુલ 38,900 રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કરી બુટલેગર અલ્પેશ પટેલને વોન્ટેડ જાહેર કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ અંકલેશ્વર સારંગપુર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે સારંગપુર ગામ ખાતે પટેલ ફળિયામાં રહેતા અલ્પેશ પટેલ પોતાના ઘરમાં ઇંગ્લિશ દારૂનો જથ્થા મોટા પાયે સંગ્રહ કરી વેચાણ કરી રહ્યો છે. જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસની ટીમે દરોડા પાડી ઘરમાં સર્ચ કરતા ઇંગ્લિશ દારૂની 90 એમએલની 238 બોટલ, 180 એમએલની 80 બોટલ અને 142 પાઉચમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કુલ 38,900 રૂપિયાનો દારૂનો જથ્થો સીઝ કર્યો હતો. જો કે પોલીસ દરોડા દરમિયાન અલ્પેશ પટેલ ફરાર થઈ જતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.